નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ કુશ ત્રિવેદીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતીનો પાઠ ત્રણ અમારી કામધેનુનું પાઠ સમજૂતી કરવાના છીએ. જો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે આગળ વધીએ. અહીં આપ્યું છે, અમારી કામધેનુના લેખક ચંદ્રકાંત પંડ્યા હતા. ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા ચરો ચરોતરના વતની હતા. તેઓ નવસારીની હાઈસ્કૂલમાં શિક્ષક હતા. આ ઉપરાંત પત્રકારત્વ સાથે પણ સંકળાયેલા હતા. આઝાદીની ચળવળમાં એમણે સક્રિયપણે ભાગ લીધો હતો. જ્વાળા અને જ્યોત, બાનો ભીખુ, સુદામાએ દીઠી દ્વારામતી અને ઘડીક ઘડીક સંગ શ્યામનો રંગ એમના જાણીતા પુસ્તકો છે. લેખકના જાણીતા પુસ્તકો બાનો ભીખુમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. અબોલ પ્રાણી સાથે મનુષ્યના સજીવનની આસ્વાદ નિરૂપણ આ પાઠમાં છે. બોડી ગાય લેખકના ઘરના સભ્ય જેવી જ બની ગઈ હતી. વળી ગામના લોકો પણ તેને બહુ જ આદર આપતા હતા. એનું સુંદર બનાઈ અહીં મળે છે. લેખકની ભાષા સાદી, સરળ અને અસરકારક છે. તો મિત્રો, અહીં આપ્યું છે, અમારે ત્યાં એક ગાય હતી. સફેદ રંગની કાઠિયાવાડી એક ગાય ટંકે આઠ શેર દૂધ આપતી. એને શિંગડા નહોતા એટલે ઘરમાં સૌ એને નામ બોડી પાડેલું. બોડી ગાય ઘણી ઊંચી વલાદની, કદમાં નાની અને દેખાવે સુંદર. અમારા કુટુંબની એક કામધેનુ હતી. ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળા કવેળા થોડુંક ઘાસ કે ચંદી ખવડાવે એટલે દોહવા દે. બીજી ગાયને દોહતી વખતે પગ બાંધવા પડે, નહીં તો લાત મારે. બોડી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. ઘરમાં સૌએ ઓળખે. પારકાને એ બહુ છૂટ ન લેવા દે. પગ ઊંચો કરી દૂર ખસી જાય. ઘણીવાર ગમ્મત ખાતર મેં પણ અહીં બોડી ગાયનું ચિત્ર આપ્યું છે. પછી આપણે વાંચીએ તો ઘણીવાર ગમ્મત ખાતર મેં પણ એના આંચળ ખેંચી વાટકી ભરી મારા જેટલું દૂધ કાઢ્યું હશે. બા બાપુ એને ઘરના સૌએ એને બહુ લાડ કરે. તેનો દરરોજ ખરેરો કરે. ડોકમાં હાથ ફેરવો તો ડોક ઊંચી કરી હાથ ફેરવવા દે. એને ઘાસ, લીલું ઘાસ ને સારી રીતે ભરેલો બાફરાનો ટોપલો મળે. એનું દૂધ પણ મીઠું અને ગાઢું. મા મને દરરોજ સવારમાં એનું દૂધ જ આપે. ક્યારેક તો બા દોહતી હોય ત્યારે વાટકો લઈ હું ત્યાં ઊભો રહું અને બા તાજું ફીણવાળું શેઢકડું દૂધ ભરી દે તે હું ગટગટાવી જાઉં. ગામના લોકો પણ ગાય માતાને બહુ માન આપે. ગોવાળમાં ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથા પર હાથ મૂકી આંચકા લે. વાર તહેવારે સ્ત્રીઓ કે કે કુમારીઓ એનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. આમ બોડી ગાય ગામ આખાની લાડકી. બોડી ગાય અમારા ઘરની સ્વજન હોય એમ અમે એને ચાહીએ. એને ચોખ્ખાઈ બહુ ગમે. પીઠ, પગ હા જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, ગંદુ કદી ખાય નહીં. એના વાછરડા પણ સુંદર. વાછરડાને એ ચાટી ચાટીને ચોખ્ખા રાખે. અમે એને બહુ વહાલ કરીએ, એની સાથે રમીએ, એને નવડાવીએ, લીલી ચાર કાપીએ, અમારા હાથે ખવડાવીએ. બોડી ગાયને છાણ મૂત્રથી પણ બહુ માંગ રહેતી. સારા નરસા પ્રસંગે લોકો બોડીનું છાણ લેવા આવતા. બોડીનો ઉબેલ સવા વર્ષનો. સવા વર્ષે વિયાય એટલે એનો વંશવેલો બહુ મોટો. મોટો વાછરડા મોટા થાય એટલે બાપુને ખેતીના બળદ તરીકે કામમાં આવે. આજે બોડી ગાયની બીજી પેઢી હયાત છે. એની પૌત્રી રમલી ગાય આજે ધરમપુરમાં ઘણા કુટુંબમાં બાપુની સ્મૃતિરૂપ જાણીતી છે. આજે ધરમપુરમાં ઘણો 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 ઘરે ઘણો ઘરે રમલી રે લમરી કહી લાલચ આપી બોલાવે, તેને હાથ ફેરવે છે. એને માટે નિયમિત કંઈ ને કંઈ ખાવાનું રાખી મૂકે છે અને રમલી દરરોજ અમુક ઘરની નિયમિત મુલાકાત લે છે. જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. બા કહેતી કે એકવાર ઘરમાં ચોર આવેલા તે દિવસે બોડી ગાયે બરાડા પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા. ચોર નાસી ગયા હતા. બાપુની ઠાઠડી નીકળી ત્યારે એણે કેટલાય ધમપછાડા કરી ખીલેથી છૂટી નાસભાગ કરેલી. બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી. બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક એક ભેંસ અમારા ગુજરાનનું સાધન હતી. ભેંસ હતી તે વરસના અંતે મરી ગઈ. બીજી ભેંસ ખરીદવાની બાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું. એના દૂધની લાયણીમાં મહિને પચીસેક રૂપિયા આવતા. સ્વતંત્રતાનો જમાનો, બોડીનું બહુ ખર્ચ નહીં. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં એટલું જ અમારું પેટિયું નીકળતું. બા કોઈને ત્યાં રાંધી મજૂરી કરી ખાટ પૂરે. અમે ભણાવે છતાં મુખ્ય સાધન એ બોડી, એ જ અમારી કામધેનુ. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કરાવ્યા, બધા નિષ્ફળ નિષ્ફળ ગયા. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી. તે દિવસે ખાધું પણ નહીં. બોડી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વજન્મ ઋણ અદા કરવા આવી હોય તેમ કસોટીના સમયે એ જ અમારો સહારો બની હતી. ક્યાંય હાથ લાંબો કરવાની વેળા બાને એણે નહોતી આપવા દીધી. એનું કાર્ય પૂરું કરી એ ગઈ. તે જ વર્ષે અમારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી. એ પણ એવો અકસ્માત. બાએ બોડીને ચલ્લો કર્યો, ફૂલ ચલ્લો ચડાવી ભીની આંખે પ્રમાણ પ્રણામ કર્યો. બાપુની જૂની વાડીમાં એ જ એક પીપળે નીચે ખાડો કરી ખોદાવી દટાવી. એ પીપળો આજે બોડી પીપળો તરીકે ઓળખાય છે. વટ વટસાવિત્રીને દિવસે ગામની સ્ત્રીઓ એ પીપળાનું પૂજન કરે છે. બોડી ગાયનું સંભારણું એ જ રીતે આજે પણ બાનો ભીખુમાંથી આ લેવાયેલી છે. આગળ આપણને પૂછે શબ્દાર્થ અને શબ્દ સમૂહ માટે એક શબ્દ. ટંક નિશ્ચિત સમય, બાફણું એટલે બાફેલું અનાજ, આશકા દેવની આરતી, સંક્રાંતિ મકર સંક્રાંતિ, ઘૂઘરી એટલે બાફેલી જાર કે બાજરી વગેરે, વસ્ત્રગાળ વસ્ત્રથી ગાળેલું, સોંધર સંઘવારી, વટસાવિત્રી વડનું પૂજન કરવાનો દિવસ. શબ્દ સમૂહ માટે એક શબ્દ અહીંયા આપ્યું છે. તરત જ દોહવા દોહેલું દૂધ એટલે શેઢકડું. ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય કામધેનુ. બે પ્રસૂતિ વચ્ચેનો ગાળો ઉબેલ. પશુના શરીર પર પરસાવરો સાધન વડે એને માલિશ કરવી એટલે કે ખરેરો કરવો. મિત્રો, અહીં આપણો ધોરણ સાત પાઠ ત્રણ ગુજરાતીનો અમારી કામધેનુનું પાઠ સમજૂતી થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળે છે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.